રામભાઈ, જય અંબે.
જય અંબે.
આપણા મોખાસણ નવરાત્રીમાં રામભાઈ કેવું રહ્યું આખરે તમને?
બહુ સરસ મજા આવી, મજા.
મજા એટલે નાસ્તા વાસ્તા લોકોને?
નાસ્તામાં તો નવે નવ દાડા ધરે ધરે ખાધ્યા, સરસ સરસ દાતા.
ખરેખર?
ગરમ ગરમ, ખરેખર.
દાતાઓ મળી રહે નહીં બધા તમને?
દાતા તો નવે નવ દાડાના મળ્યા, 10મો દાડો કરો તોય મળે એવું હતું.
બરોબર ના બધા
કોઈ પાસે પોણીએ જ નતું. કોઈ ડખો નહીં, કશું નહીં, એ સુખ શાંતિ બધું પત્યું હોય.
તમારા મોખાસણ ગામના વડીલોની બધી મહેનત કેવી છે ભાઈ?
બહુ સરસ સરસ હો, બહુ બધાની મહેનત, મોટા મોટા એના વિનુભાઈની તો બહુ જ મહેનત.
આપણા ગામ મોખાસણ પટેલોનો સાથ સહકાર કેવો છે રામભાઈ?
બહુ સરસ સરસ સારો હો, બધા સાથ સહકારથી જ આગળ વધ્યા છીએ. અને 51 51 હજારની 55 હજારની આરતી સની થઈ, એના લીધે પટેલોનો સાથ હતો તાણ જ થઈ ને.
તમારા પટેલોનો સાથ સહકાર સારો છે નહીં રામભાઈ ગામમાં?
સારો સારો, બહુ સરસ. પટેલ સાથે રહીએ તો જ મજા આવે.
પટેલ ગામના તમારા બહુ સારા માણસો છે.
બહુ સરસ સરસ માણસ અમારા બધા પટેલ. કોઈ આવી દર્શન કરવા આવી, કોઈ લખાઈને જાય કે નાસ્તો મારો રાખો, જલેબી, આરતીઓ, બધું પેડા બેડા. છોકરો કેટલો તોલો એ પછી 50 50 છોકરો તોલો એ 8 દાડાની અંદર, 9 દાડાની અંદર.
પેડા, સાકર.
પેડા, જલેબી, સાકર, બધું એ.
જલેબી તો ઘણી આવે છે, 50 કિલો જલેબીનો પ્રસાદ થતો છે.
બહુ જલેબી પેડા તો કોઈ ખાનાર નહીં, આમાં ચીડ જોરે જોરેથી વેકવું પડે કે લ્યો ભાઈ લ્યો.
તો તમારા પરામાં સારી માતાજીની કૃપા છે, માતાજીની ભાવના સારી છે.
સારી માતાજીની કૃપા છે. સારી ભાવના, સરસ સરસ ભાવના. અમારા માતાજી જાતે માતાજી હોય જાય બેઠા હોય એવું લાગે અમને કે કેટલી બાધાઓ અમારું હોય, કેટલી બાધાઓ, 50 50 બાધાઓ દિવસની હોય.
રામભાઈ, તમારા ગામમાં ચરાની અંદર પરામો નવરાત્રિના બધા માણસો કેવા છે?
બહુ સારા માણસ, બહુ સારા સહકાર આખા પરાનો, આખા ગામનો, બધા હોય આવી દર્શન કરે છે. ગરબા મસ્ત રીતે રમીએ છીએ ડીજે ઉપર, કોઈ જાતની ચિંતા રહેતી નહીં અમારો હોય. આઠમે સરપંચ આવ્યા હતા, સરપંચ આવ્યા, એના દોસ્તાઓ આવ્યા, ડેપ્યુટી સરપંચ, હાલ જે ચાલુ છે એ સરપંચ, બધા આવ્યા, સરસ રીતે દર્શન કર્યો. કોઈ મસ્ત બનાવ્યું છે તમે આયોજન.
રામભાઈ, આ તમારા નવરાત્રિ પત્યા પછી દશેરાએ તમે ધજા લઈને અંબાજી જશો?
હા. અંબાજી તો વિનુભાઈ કેટલી લક્ઝરીઓ ત્રણ કરી તો એ મોણ આવતું ને આવતું હતું. પોકી વરવું જોવો ને, એમાંય અમન તો અંબાજી જઈએ, દાતાઓ મળી રહે બપોરના જમણવાર.
હા, કે તમારા આ લક્ઝરી જતી એમાં જમવાના દાતા મળ્યા, સાચી વાત છે રામભાઈ?
સાચી વાત, જમવાના દાતા મળ્યા તો મગપુરી એ બધું બનાવ્યું, સરસ રીતે જમ્યા. સવિતા ગોવિંદમાં જમ્યા અમે. આખો તો પેલું રાખ્યું તો બુકિંગ કર્યું તો જમણવાર રાખ્યો, બહુ સરસ રીતે જમ્યા. ઉપર અમે બધા ગબ્બર ઉપર ગયા, ધજા ચડાવી, ધજાની પ્રસાદ બરસાદ બધી લીધી, વેચી, સરસ રીતે નીચે આવ્યા, પછી જમ્યા. જમીન પછી પાછા અમે જ્યાં દર્શન કરવા અંદર નીચે માતાજીનો સરસ રીતે બધાએ દર્શન કર્યો. પછી જે બધા વસ્તુ લેવી તે બધાએ લીધી. પછી 5 વાગતાના અમે ત્યાંથી નીકળ્યા ઘરે આવવા.
એટલે સુખ શાંતિ આવી ગયા ખરા રામભાઈ, એમ ને?
સુખ શાંતિથી આ, કોઈ જ તકલીફ નહીં.
ના ના, તમારા મુખાસણ ગામનો ખૂબ ખૂબ આભાર. બે મોડવીઓ રામભાઈ મુખાસણમાં થાય છે નહીં?
બે બે સરસ મોડવડીઓ થાય. ગામમાં સરસ થાય, સરપંચ કરી છીએ એ મસ્ત થાય છે, પરામાંય મસ્ત થાય, સરસ રીતે ઉજવણી થાય એમ નોરતાની.
આ તમારા પરામાં નવું નામ આપ્યું છે, શ્રી ન્યૂ નવરાત્રિ અંબિકા ન્યૂ નગર.
ન્યૂ અંબિકાનગર.
હા, નવરાત્રિ ન્યૂ અંબિકા નગર પરાની અંદર મોડવી થાય છે.
નગર.
ચલો, જય અંબે રામભાઈ.
જય અંબે, જય અંબે.